ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો ગાઈસ? I hope બધા મજામાં હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઉઠી ગયા છે અને ઉઠીને આપણે હાથમાં લીધી છે શ્રી ભાગવત ગીતા. તો પેલું સૌ પ્રથમ આપણે પૂજા પાઠ કરવાના હોય, માતાજીને અગરબત્તી દીવાધૂપ કરવાના હોય અને ત્યારબાદ મહાદેવની પૂજા કમ્પ્લીટ કરવાની હોય. મહાદેવની પૂજા કમ્પ્લીટ કર્યા પછી આપણે વાંચવાની હોય ભાગવત ગીતા. તો ભાગવત ગીતા આપણે શરૂ થઈ ગઈ છે અને લાસ્ટ હવે વીસ પેજ બચ્યા છે. એટલા પેજમાંથી તો એ પૂરી થશે. એના પછી મહાદેવની ઈચ્છા હશે તો આપણે શિવ પુરાણ બી સ્ટાર્ટ કરીશું. તો ગાઈસ, ચાલો બન્યા રહેજો. અમારા વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, Har Har Mahadev. Hi friends, good morning. તો ગાઈસ, અત્યારે કરવાનું છે દૂધ ગરમ મમ્મી માટે તો મારી માટે, અને આ છે આંબા હળદર. તો હળદરવાળું દૂધ, કેમ કે એકચ્યુઅલી આજે ઘરે દૂધ નથી, પૂરું થઈ ગયું, એટલે આ દુકાનમાંથી લાવવું પડ્યું અત્યારે. મોમ માટે હવે કરું છું. આ છે આંબા હળદર, એમ કહે છે કે ખાંસી માટે અને શરદી માટે આંબા હળદર સારી. તો આમનું દૂધ ગરમ કરીએ અને ચાલો જોઈ લઈએ. હવે રાખ્યું છે દૂધ ગરમ કરવા અને હવે એમાં નાખશું આપણે હલ્દી. હવે હળદર છે બધી મિક્સ કરી નાખી છે આંબા હળદર. તો એકચ્યુઅલી હવે દૂધ ગરમ થઈ છે.
આવું નથી કરવું, નથી કરવું.
નહીં નહીં,
હારા એટલે હારા જ આપે.
બધાને કામ કરવા સરપંચ આવે છે.
હા, આવે એટલે કરે બધા. તો અમુક અમુક હોય તો કરે નહીં અત્યારે.
કરે
હા, એ તો આમે કાગળિયા લઈને ગઈ હતી ને તે સામે આગળ પૂછ્યું ઓલા તો કે તમારા ફોનની ને બધા આધાર કાર્ડ ને બધું લેતા આવો તો તમારે ભરે.
હા હા
શું કરવું, થોડુંક વાંધો છે ને.
હમ.
પછી તો શું કરે, આપણે સલાહ આપી, પછી આપણે બધું લાવવું પડે છે પડે એમને
હા, હા, કરવું પડે. મેં આવી ગઈ.
આવે તો ખાઈ.
હા, કરતો પણ જાય તો.
શું કર રિયા?
શું કરવું, દેખાતું નહીં? એવું ચાલતું હોય. હાલે હાલે, ટાંકો સાફ કરું છું જો.
સરસ કરજે હો.
હમ
મસ્ત સાફ કરજે.
હા, એ તો આજે મારો વારો છે એટલે કરવું તો પડશે ને. તમારે તો કોઈને કરવો છે નહીં, એટલે આજે મારો વારો આવી ગયો.
કરવું પડે ને, સારું પાણી જોતું હોય તો.
હા હા, કેમ નહીં, ઘરનું હોય એટલે કરવું તો પડે જ.
હમ.
એક નોકર નથી રાખી દીધી, નકર નોકર કરી નાખે.
નોકર ને આમે તારે વેટ લોસ કરવાનો હોય એટલે કામ કરે એટલે વેટ લોસ થઈ જાય.
હા, ના ના ના, વેટ લોસમાં કામ ના કરવું પડે.
નહીં, કામ કરીએ એટલે વેટ લોસ આપોઆપ થઈ જાય, એટલે એક્સરસાઇઝ ન કરવી પડે. ફાઇનલી રિયા ટાંકામાં જાય છે અંદર ટાંકો સાફ કરવા.
ગાઈસ, આ મારો વિડીયો
એમને વિડીયો બનાવવાની ના પાડી છે.
શું કરે રિયા? ગાઈસ, રિયાની હાલત જુઓ.
એવું નથી ગાઈસ, પાણીમાં છે ને મોટરમાં પેલું આવી ગયું, ધૂળ આવી ગઈ ને એટલા માટે પછી ટાંકો સાફ કરવો પડ્યો. ને બધા લગ્ન સિઝન ચાલે છે એટલે નોકરો કોઈ ફ્રી નથી કામવાળા, એટલે મારે મારી જાતે કરવું પડે.
મજા આવે ને રિયા?
અરે તું જવા દે, પણ બીક લાગે બહુ જ આમાં ઓલી વસ્તુ લાગી ગઈ. આ ઓલી મીઠી છે હો, ખબર છે મોટરમાં આવી એ છે.
હમ
જો કેવો મસ્ત થઈ ગયો, દેખ. થોડું થોડું કામ જાતે પણ કરવું પડે હો,
બે તો હું તને સમજાવી દીધી હમણાં.
જાતે કામ કરવાની મજા આવે. કોકની પાસે કરાવીએ ને ઘર ખુદથી કરીએ એમાં ઘણો ફાયદો રહે પૈસામાં. તો મને પરસેવો તો જો આખી આખી લાલ થઈ ગઈ.
રિયાની હાલત ખરાબ થઈ ગઈ.
ઓ my God, હું બીમાર છું ને એટલે હું તરત ઓલી થઈ જાઉં. શું થઈ જાય?
શું થઈ જાય?
આમ એકદમ ગરમીમાં પીગળી જાઉં.
હમ બ્લડ પ્રેશર હાઈ થઈ જાય.
આમ તો જો મારી હાલત,
બહુ ગરમી ગરમી થઈ ગઈ છે રિયા, પણ વાંધો નહીં, એવું ચાલ્યા કરે, કામ તો કરવું પડે ને.
થોડી વારનું જ કામ છે હવે.
એમ છે, અડે આખો ટાકો પૂરો કરશો પછી ખબર પડે.
પેલા બાથરૂમમાં નાવા જવાનું છે, નાયા પછી કઈ ખબર પડે. આમાં ધૂળ તો જો, આમ જો
ઓ
છીટ આ છે ને, પછી જાય લે છે જાળી બાંધવા એટલે છે ને ગંદો કચરો જ ના આવે.
હમ હમ
હાલ હવે ઓકે લે શેષ તો હાલે.
રિયાએ કેવો ટાકો કમ્પ્લીટ કર્યો!
કેવો હતો તો મને એમ થાય કે ભાત પાણી કરવા દીધું ચાલે, મને નથી ખબર કે પણ એ તો ઓલા મિનરલ માટે હતું ને, આપણા માટે થોડી હતું.
વાહ રિયા વાહ! ઓ my God, વાહ રિયા વાહ!
જિંદગીમાં પહેલી વાર મેં એટલું કામ કર્યું આજે ને મારી હાલત તો તમે જો.
પણ રિયાની હાલત તો જો, રિયા લાલ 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 થઈ ગઈ.
આગળ કે વાઈટ
વ્હાઈટ પણ થઈ ગઈ, પણ લાલ આમાં ફોનમાં લાલ દેખાય છે, રૂબરૂ બહુ વ્હાઈટ થઈ ગઈ છે.
આગળ વાઈટ હતી ને, હે એ ટાંકાનો પ્રકાશ એવો પડે ને કેમેરામાં, આપણે ઓલા સ્ટુડિયોમાં રહીને તો બ્લુ કલરનો પડદો શું કામ હોય?
જો એક્ટ્રેસ એક્ટ્રેસ કેવા કામ કરે જો.
કરવું પડે ગાઈસ, ઘરનું કામ કરવું પડે, સારી વાત છે. એટલા દિવસથી આરામ કર્યો ને, મહિના દિવસથી, એટલે મજા નહોતી આવતી. એટલે આજે એમ થઈ ગયું કે કામ કરું ને, એટલે જો કેવો સમકાઈ નાખ્યો.
અરે રિયા, કઈ ન ઘટે, મસ્ત ક્લીન કર્યો,
દેખ દેખ, ઘરમાં પોછું કેવું મારતા હોય એવી રીતના કર્યો.
બહુ મસ્ત.
હવે નો ટેન્શન, ઓકે ના?
હમ ગાઈસ, કોઈને બી ટાકો ક્લીન કરાવવો હોય તો રિયાને રિયાને કોન્ટેક્ટ કરજો, રિયા ટાકો ક્લીન કરી જશે.
ના હો, બિલકુલ નહીં, બિલકુલ નહીં, ના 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 ના, બિલકુલ નહીં.
ઓ my God, મેરી હાલત બેહાલ હો ગઈ. હવે નાની માં ઘરે આવ્યા ને, મારે બાને જમવાનું બનાવવાનું કા? મમ્મી દીકરી બે બનાવજો, બનાવવું હોય તો.
હા,
આપણે જરાય પણ શોખ નથી રસોઈ બસોઈ પકાવવાનો. હાલો, ઓકે ને?
તારા માટે કપડાં પણ છે હજી, કપડાં પણ છે.
હે ના ના, એ ખોટી વાતો કર, કપડા વાળી તો આવે છે ભાઈ, તું રહેવા દે. ગાઈસ ની આમાં ખરેખર મને બદનામ ના કર, જલીલ ના કર.
તો જોઈ શકો છો ફ્લાવર્સ કલમ છે. તો આ મારા ઘરે ન્યૂ ફ્લાવર ઉગ્યા છે. એ અમારે વેલ છે ને, એમાંથી આ મેં ઓનલાઈન મંગાવી હતી. એમાં મલ્ટી થાય છે વ્હાઈટ અને પિંક. ફાઇનલી આ ફ્લાવર કેવું સરસ છે. કાલે અગર ટાઈમ મળે ને તો આ ફ્લાવર તોડી અને જ્વેલરી બનાવીને વીડિયો બનાવવો છે, કેવું લાગશે? મને બહુ જ ગમ્યા, બહુ જ, મતલબ બહુ જ. જમવાનું બની ગયું છે. જમવામાં છે ઝીંગા અને મટાણાવાળી બિરયાની, દહીં અને દૂધ મિક્સ, બાજરીનો રોટલો અને ચટણી. ચાલો જમવું હોય તો આવી જાઓ, આપણે ફાઇનલી જમી લઈએ. આવો રોટલો બન્યો છે, મિટ્ટીની તવીમાં શેકાવા માટે રાખ્યો છે. એટલો શેકાયો છે, હજુ ઉતારીશ પછી બતાવીશ. આ બન્યો છે એક રોટલો, હજુ બનાવવાનો એક બીજો બને છે. આ બીજો રોટલો બની રહ્યો છે. ગાઈસ ફાઇનલી આપણે બનાવી લીધા છે રોટલા અને મમ્મી કહે છે ચટણી હું બનાવી નાખીશ. તો આપણે થઈ ગયા છે ફ્રી. ઓમ પણ ફ્રી જોઈ છે ઓલ ટાઈમ, અત્યારે એકદમ ફ્રી થઈ ગયા છે. રોટલો ચડી જાય એટલે વહી જવાનું છે રૂમની અંદર ઉપર. અત્યારે કોઈ જમવું નથી, ભૂખ નથી. ચાલો બન્યા રહીજો, કન્ટિન્યુ રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ગુડ સોરી, હમણાં ગુડ મોર્નિંગ બોલવાની આદત પડી ગઈ છે ને, એટલે ગુડ મોર્નિંગ બોલાય જાત. તો ગાઈસ અત્યારે બનાવું છું બાજરીના રોટલા. કેમ કે હા, તો મમ્મી છે ને, મમ્મીને રોટલો ખાવો છે બાજરીનો અને લસણની ચટણી ખાવી છે. તો હું મમ જોડે સોરી મમ માટે બાજરીનો એક રોટલો બનાવું છું. એકચ્યુઅલી તબિયત મારી પણ ખરાબ છે, મમ્મી બી ખરાબ છે. મમ્મીએ કીધું કે મને એકદમ શેકેલો મસ્ત બાજરીનો રોટલો ખાવો છે. હું મમ માટે બાજરીનો રોટલો બનાવું છું સરસ મજાનો. કેવો આવડે કે નહીં આવડતો એ ટ્રાય કરીએ છીએ. જોકે ઓલમોસ્ટ તો હું ઘર માટે રોટલા બનાવતી હોઉં છું, પણ આજે
ખબર નહીં કેવો રોટલો બને, જોજો. તો ગાઈસ, ફાઇનલી જો બને છે હવે બાજરીનો રોટલો. મારી ચાય એકદમ ગરમ થઈ ગઈ હતી. ગાઈસ, તો કોમેન્ટ કરીને જણાવજો કે મને કેવો રોટલો બનાવતા આવડે છે. જોઈએ છે હવે. એકદમ ગોળ તો ના બન્યો, બાકી જો બની ગયો છે બાજરીનો રોટલો. થોડો બહુ બનાવતા આવડે છે, એટલું બધું નહીં આવડતું. હજુ એક બનાવવાનો છે. અને મમ માટે બનાવવાની છે લહેસુનની ચટણી. તો ચલો, એક રોટલો ફાઇનલ. વાહ નવાબ રાજા વાહ, મારા કુંડામાં બેસવાની બહુ મજા આવે બધાને. વાહ વાહ વાહ, રૂકો રૂકો રૂકો, મેરે ઝાડ સારે તોડ દિયે કમીને કુત્તે લોક. ફ્રેન્ડ્સ, તો મારે ખાવાના છે ગ્રીન મટર. તો હું મટર છીલી અને શેકવા મૂક્યા છે, પછી આને મસ્ત રીતના ખાવાના છે. જો ચાલો ફ્રેન્ડ્સ, તો જમી લઈશું આપણે. હમ તો ગઈસ, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે થોડું વહેલા જમવાનું હતું તો હું આવી ગઈ છું જમવા માટે. ચાલો, તમારે લોકોને જમવું હોય તો આવી જાઓ.
ગુડ મોર્નિંગ ગાઈસ. તો ફાઇનલી જો અત્યારમાં કપડાં ધોવા વાળા આવ્યા હતા, તો કપડાં તો ખાલી થોડા હતા, તો એ ધોઈ ધોઈ કાઢ્યા છે. અને મોર્નિંગ મોર્નિંગ મસ્ત વાતાવરણ છે એકદમ. મમ્મી આપણા લવ બર્ડ છે, એમને સાફ સફાઈ કરવાની છે આજે, તો એને કાઢ્યા છે. અત્યારે અત્યારમાં જોવું કેટલા મસ્ત છે. પછી સૂર્યનારાયણ ભગવાન નીકળ્યા છે અત્યારમાં, મસ્ત મજાના. જો પક્ષીઓ અને ઝાડને કેટલું સરસ છે. Mummy good morning.
Good morning, જય માતાજી.
મમ્મી જ કરશે સાફ સફાઈ અત્યાર અત્યારમાં. મમ્મી ઉડી ન જાય હો, જો ઉડી ન જાય હો, ધોઈ નાખો, એમાં વાંધો નહીં, ધોવું પડશે. એને હું કેમ ગાડો છે? એ રહેતો નહીં પણ. અરે રે રે, હમ
ગંધારો બધું કાપી નાખવાનું ખરું.
એ ઉડે નહીં મમ્મી, ઉડવાનો જોઈએ હો. મારા વ્હાઈટ કેટલા મસ્ત છે. વાવ, આ તો એકદમ વ્હાઈટ છે, જો બે વ્હાઈટ છે. અલ્યા ધૂળોમાં ધૂળોમાં અલ્યા. તો ફ્રેન્ડ્સ, મમ્મી એની સાફ સફાઈ કરી છે મસ્ત એકદમ.
ખાવાનું કેટલું નીકળ્યું?
હમ મેં પીલી કઈ સવાર સવાર મમ્મી માટે શેરડી મંગાવી હતી, તો આવી ગઈ છે જો. હમ કાઢી લો એક, ખાઈએ આપણે પેલા અત્યારમાં.
બસો રૂપિયાની, ત્રણસો રૂપિયાની.
હવે તમારે ચાલુ જ રહેશે ને આખો શિયાળો? તો
બોલે ને એવી મજા આવે હાવ.
મમ્મી ફોલે છે લહેસુન.
તો બાજરીના મસ્ત મજાના ઠંડીના રોટલા બની ગયા છે. આમાં છે સવારની નાસ્તાની રોટી હતી એ છે. આમાં મચ્છી છે, કીકડા. તું કેમ છે? મજામાં? શું ખાવું છે? શું ખાવું છે? તારા માટે એક મસ્ત વસ્તુ લઈ આવી હું આજે, ખબર છે? શું લાવી છે કે? હમ અડધું બોક્સ તો હું ખાઈ ગયો પાછી, અડધું બોક્સ તો ખવાઈ ગયું, પછી આપવું. પેલા બધાને જય માતાજી કહી દો. જય માતાજી, કેમ છો બધા? બસ તારા માટે મસ્ત મજાનું અડધું બોક્સ હું ખાઈ ગઈ છું. ખોલતા શું છે? ગાઈસ, હું આજે હિતિકા માટે કાલે લઈ આવી હતી મીઠાઈ અને ચોકલેટ્સ. તો અડધી મીઠાઈ તો પૂરી કરી ગઈ છું અને અડધી મીઠાઈ, વાહ ચોકલેટ મને તો એક આપો. આ બે બે ચોકલેટ ના ખવાય, એક જ ચોકલેટ ખાવાની હોય. ને મીઠાઈ લઈ આવ્યા હતા એના માટે. જો આટલું બોક્સ પડ્યું છે તો હું કહું હિતિકા ભલે મીઠાઈ ખાય, પણ બે બે ચોકલેટ લઈ લીધી, ચોકલેટ્સ. પણ આ મીઠાઈ મીઠાઈ નહીં ખાવી, મને એક ચોકલેટ તો આપ બકુ. છૂટે છે, તું ખાઈ જજો. તો ગાઈસ, હિતિકાને ખાવી છે મીઠાઈ, તમે લઈ આવ્યા હતા મસ્ત મજાની મીઠાઈ વેરાવળથી પ્રખ્યાત મીઠાઈ અમે લાવીએ જ છીએ ત્યાં જઈએ ને ત્યાં. તો આપણે બનાવવાનું છે ભરેલા રીંગણની સબ્જી. તો રીંગણ ફાઇનલી મેં ભરી કાઢ્યા છે, પ્યાજ છે, હરી મિર્ચ છે, લસણ છે, ટમાટર છે. અહીંયા રાખ્યું છે ઓઇલ ગરમ થવા માટે. ફ્રેન્ડ્સ, ફાઇનલી ભરેલા રીંગણ છે એ રાખી દીધા છે, થોડી વારમાં બનીને તૈયાર થઈ જશે. તો ફાઇનલી જમવાનું બની ગયું છે. તો જમવામાં બને છે ભરેલા રીંગણ અને બની છે રોટી. તો ફાઇનલી ચલો જમવાનું કાઢી લઈએ.